બનાસકાંઠા જિલ્લાની અંદરથી ડુપ્લિકેટ ઘી બનાવતી ફેક્ટરી ઝડપાઈ. આજે વિગતે વાત કરવી છે બનાસકાંઠા જિલ્લાની. બનાસકાંઠા જિલ્લાની અંદર પોતાના સ્વાર્થ ખાતર ડુપ્લિકેટ ઘી બનાવી લોકો સુધી પહોંચાડી લોકો સાથે ચેડા કરી રહેલા લોકો સામે આજે SOG બનાસકાંઠાએ કરી કાર્યવાહી. SOG બનાસકાંઠાએ આજે રેડ પાડી ડુપ્લિકેટ ઘીની ફેક્ટરી ઝડપી પાડી હતી. બનાસકાંઠા જિલ્લા SOGની મોટી કાર્યવાહી સામે આવી હતી. ડીસા ગ્રામ્ય વિસ્તારોમાં શંકાસ્પદ ઘીની ફેક્ટરી ઉપર SOGએ રેડ કરી અંદાજિત 500 કિલો શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપી પાડ્યો. ડીસાના ગ્રામ્ય વિસ્તારોમાં ઘણા સમયથી શંકાસ્પદ ઘીની ફેક્ટરીઓ ધમધમી હતી. SOGએ વહેલી સવારે રેડ કરી અને મુદ્દામાલ જપ્ત કરી કાર્યવાહી હાથ ધરી હતી. જિલ્લાનું ફૂડ વિભાગ ઊંઘતું રહ્યું અને SOGએ ફેક્ટરી ઝડપી પાડી. SOGએ કાર્યવાહી હાથ ધરી મુદ્દામાલ અને આરોપીઓની વિગત ટૂંક સમયમાં રજૂ કરવામાં આવશે. બનાસકાંઠાની અંદર SOGએ ઘી ઝડપી પાડ્યું છે. ડુપ્લિકેટ બનાવતી ગ્રામ્ય વિસ્તારોની અંદર ફેક્ટરીને તો લોકો ઘી ખાતા પહેલાં ચેતજો. ઘીની અંદર પણ હવે લોકો ડુપ્લિકેટ કરી અને લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે. બનાસકાંઠાની અંદરથી તમામ સેન્ટરોની અંદર ડુપ્લિકેટ ઘી મોકલવામાં આવે છે ટ્રાન્સપોર્ટો મારફતે. ત્યારે આવી ટ્રાન્સપોર્ટોને પણ ચેક કરવામાં આવે તો હજુ પણ વધુ ડુપ્લિકેટ ઘી પકડાઈ શકે છે. બનાસકાંઠાની અંદરથી આવતું ઘી મોટા ભાગે ડુપ્લિકેટ લોકો બનાવી અને આવી રીતે લોકોની આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે. ત્યારે સાચું ઘી અને સારું ઘી લોકોને ક્યારે ખાવા મળશે અને આવા ડુપ્લિકેટ ભેળસેળિયા સામે કડક કાર્યવાહી થાય તેવી લોક માગણી પણ ઉઠવા પામી છે.